TET 1 પ્રાથમિક શિક્ષણ ધોરણ 1થી 5 પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન વ્યક્તિ વિશેષ. પ્રશ્ન નંબર 1, ભારતમાં શ્વેત ક્રાંતિના પ્રણેતા કોણ? જવાબ ડૉક્ટર સ્વામીનાથન. પ્રશ્ન નંબર 2, નાટ્ય લેખક, નવલકથાકાર, કેન્દ્ર સરકારમાં મંત્રી અને રાજ્યના ગવર્નર એવી વ્યક્તિ કઈ? જવાબ આવશે કનૈયાલાલ મુનશી. પ્રશ્ન નંબર 3, કયા સ્થળ સાથે ગાંધીજી સંકળાયેલા નથી? જવાબ આવશે અક્ષરધામ. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી કોને ગુજરાતના મુખ્યમંત્રી બીજી વખત બનાવવાનું સૌભાગ્ય સાંપડ્યું નથી? Option A Keshubhai Patel, option B Madhavsinh Solanki, option C Babubhai J Patel, option D Amarsinh Chaudhary. જવાબ આવશે ઓપ્શન ડી અમરસિંહ ચૌધરી. પ્રશ્ન નંબર 5, બળવંતરાય મહેતાનું નામ શાની સાથે સંકળાયેલું છે? જવાબ આવશે પંચાયતી રાજ. પ્રશ્ન નંબર 6, વેહ સાથે કોનું નામ સંકળાયેલું છે? જવાબ આવશે અસાયત. પ્રશ્ન નંબર 7, ગુજરાતના કયા મુખ્યમંત્રી હોદ્દા પર હતા ત્યારે વિમાની અકસ્માતમાં અવસાન થયું? જવાબ આવશે બળવંતરાય મહેતા. પ્રશ્ન નંબર 8, ગુજરાતી વિશ્વકોશમાં કોનું સતત અને આગવું પ્રદાન છે? જવાબ આવશે ધીરુભાઈ ઠાકર. પ્રશ્ન નંબર 9, પંડિત જવાહરલાલ નહેરુ પછી તરત જ કોણ વડાપ્રધાન બન્યા? જવાબ આવશે ગુલઝારીલાલ નંદા. પ્રશ્ન નંબર 10, અભયઘાટ કોની સમાધિ છે? જવાબ આવશે મોરારજી દેસાઈ. પ્રશ્ન નંબર 11, આમાંથી પંડિત જવાહરલાલ નહેરુના સમકાલીન રાજપુરુષ કોણ ન હતા? Option A John Kennedy, option B Marshal Tito, option C Gorbachev, option D Nasser. જવાબ આવશે ઓપ્શન સી ગોર્બાચોવ. પ્રશ્ન નંબર 12, ગુજરાતના ખ્યાતનામ ચિત્રકાર કોણ? જવાબ આવશે રવિશંકર રાવળ. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કમ્પ્યુટર ક્ષેત્રે આગવું પ્રદાન કોનું? જવાબ આવશે બિલ ગેટ્સ. પ્રશ્ન નંબર 14, ભારતમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી ક્ષેત્રે મહત્વનું પ્રદાન કરનાર ગુજરાતના યુવાન સર્વસ્વ પનોત પુત્ર કોણ? જવાબ આવશે દેવાંગ મહેતા. પ્રશ્ન નંબર 15, વડાપ્રધાન તરીકે આઈ કે ગુજરાલ કોના અનુગામી બન્યા? જવાબ આવશે દેવગૌડા. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી તબલાના ખેરખા તરીકે કોણ જાણીતા છે? જવાબ આવશે અલ્લારખા ખાન. પ્રશ્ન નંબર 17, ભૂદાન યોજના સાથે કયા મહાનુભાવનું નામ છે? જવાબ આવશે વિનોબા ભાવે. પ્રશ્ન નંબર 18, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ છે? જવાબ આવશે પ્રતિભા દેવીસિંહ પાટીલ. પ્રશ્ન નંબર 19, આમાં નૃત્ય સાથે કોણ સંકળાયેલા ન ગણાય? Option A Smita Shastri, option B Jaishankar Sundari, option C Mallika Sarabhai, option D Mrinalini Sarabhai. જવાબ આવશે ઓપ્શન બી જયશંકર સુંદરી. પ્રશ્ન નંબર 20, આર્ટ્સ ઓફ લિવિંગના પ્રણેતા કોણ? જવાબ આવશે શ્રી શ્રી રવિશંકર.
પ્રશ્ન નંબર 21, આણંદની અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? જવાબ આવશે ત્રિભુવનદાસ પટેલ. પ્રશ્ન નંબર 22, નીચેનામાંથી કોણ ચિત્રકાર નથી? Option A Kanubhai Desai, option B Ravishankar Raval, option C Pirarji Sagra, option D Pinaz Masani. જવાબ આવશે ઓપ્શન ડી પીનાઝ મસાણી. પ્રશ્ન નંબર 23, નીચેનામાંથી કોની યુનાઇટેડ નેશનલ ઓર્ગેનાઇઝેશનના પ્રથમ મહિલા પ્રમુખ તરીકે વરણી થઈ હતી? જવાબ આવશે વિજયા લક્ષ્મી પંડિત. પ્રશ્ન નંબર 26, સુપ્રસિદ્ધ મધુશાલા કાવ્યના કવિ કોણ હતા? જવાબ આવશે હરિવંશરાય બચ્ચન. પ્રશ્ન નંબર 25, સામ પિત્રોડા નીચેનામાંથી કયા વિભાગમાં ખ્યાતનામ છે? Option A telephone telecommunication, option B વાહન વ્યવહાર, ઓપ્શન સી ટપાલ સેવા, ઓપ્શન ડી ટાર. જવાબ આવશે ઓપ્શન એ ટેલિફોન ટેલિકોમ્યુનિકેશન. પ્રશ્ન નંબર 26, જય જવાન જય કિસાન સૂત્ર ભારતમાં કોણે આપ્યું હતું? જવાબ આવશે લાલ બહાદુર શાસ્ત્રી. પ્રશ્ન નંબર 27, મણિબહેન પટેલ કોના પુત્રી હતા? જવાબ આવશે વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન નંબર 28, my life આત્મકથા કોની છે? જવાબ આવશે બિલ ક્લિન્ટન. પ્રશ્ન નંબર 29, સ્ટીકિંગ લક્ષ્મી મિત્તલનો જન્મ ક્યાં થયો હતો? જવાબ આવશે સાદુલપુર. પ્રશ્ન નંબર 30, ગાંધીજીએ અન ટુ the last પુસ્તકને બીજું કયું નામ આપ્યું હતું? જવાબ આવશે સર્વોદય. પ્રશ્ન નંબર 31, વિજય ઘાટ કોની સમાધિ છે? જવાબ આવશે જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર 32, નીચેનામાંથી કોની રાજભાષા કોંકણી છે? જવાબ આવશે ગોવા. પ્રશ્ન નંબર 33, પંજાબ કેસરીના હુમલાના નામથી કોણ જાણીતા છે? જવાબ આવશે લાલા લજપતરાય. પ્રશ્ન નંબર 34, મહાત્મા ગાંધીના રાજકીય ગુરુ તરીકે કોણ જાણીતા છે? જવાબ આવશે ગોપાલ કૃષ્ણ ગોખલે. પ્રશ્ન નંબર 35, ગુજરાતમાં જયશંકર સુંદરી કયા ક્ષેત્રનું જાણીતું નામ છે? જવાબ આવશે અભિનય રંગમંચ. પ્રશ્ન નંબર 36, રાજા રવિ વર્માનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? જવાબ આવશે ચિત્રકળા. પ્રશ્ન નંબર 37, અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ કોણ હતા? જવાબ આવશે જ્યોર્જ વોશિંગ્ટન. પ્રશ્ન નંબર 38, ભારતના બિસ્માર્કનું બિરુદ કોને મળ્યું હતું? જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. 39, કોણ અંગ્રેજી કવિતાના આદિકવિ તરીકે જાણીતા છે? જવાબ આવશે જોસેફ ચોસર. પ્રશ્ન નંબર 40, ગાંધીજીનું સમાધિ સ્થળ કયા નામે ઓળખાય છે? જવાબ આવશે રાજઘાટ. પ્રશ્ન નંબર 41, ભારતની પ્રસિદ્ધ મહિલા પર્વતારોહક કોણ છે? જવાબ આવશે બસેન્દ્રી પાલ. પ્રશ્ન નંબર 42, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા વાક્ય કોનું છે? જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન નંબર 43, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મેં પલતે હૈ, આ વાક્ય કોનું છે? જવાબ આવશે ચાણક્ય.
પ્રશ્ન નંબર 44, રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમના પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ બન્યા? જવાબ આવશે હેમા માલિની. પ્રશ્ન નંબર 45, અઝીમ પ્રેમજી કઈ કંપનીના વડા છે? જવાબ આવશે વિપ્રો. પ્રશ્ન નંબર 46, અમૃતા પ્રીતમ કઈ ભાષાના લેખિકા છે? જવાબ આવશે પંજાબી. પ્રશ્ન નંબર 47, જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ આવશે ઉમાશંકર જોશી. પ્રશ્ન નંબર 48, અમર્ત્ય સેનને અર્થશાસ્ત્રની કઈ શાખા માટે નોબેલ પ્રાઇઝ મળ્યું હતું? જવાબ આવશે કલ્યાણલક્ષી અર્થશાસ્ત્ર. પ્રશ્ન નંબર 49, જુરાસિક પાર્ક ફિલ્મના નિર્દેશક કોણ હતા? જવાબ આવશે સ્ટીફન સ્પીલબર્ગ. પ્રશ્ન નંબર 50, ગાંધીજી કોને રાષ્ટ્રીય કવિ કહેતા હતા? જવાબ આવશે મૈથિલી શરણ ગુપ્ત. પ્રશ્ન નંબર 51, કયા વડાપ્રધાને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું? જવાબ આવશે ઇન્દિરા ગાંધી. પ્રશ્ન નંબર 52, રામ મનોહર લોહિયા કઈ રાજકીય પાર્ટીના નેતા હતા? જવાબ આવશે સોશિયાલિસ્ટ પાર્ટી. પ્રશ્ન નંબર 53, નીચેનામાંથી ચિત્રકળા સાથે કોણ સંકળાયેલું છે? જવાબ આવશે રવિશંકર રાવળ. પ્રશ્ન નંબર 54, એલિસ બ્રિજ નામ કોના પરથી પાડવામાં આવ્યું છે? જવાબ આવશે અંગ્રેજ અધિકારીના પત્ની. પ્રશ્ન નંબર 55, દિવાળીબહેન ભીલનું નામ કયા સંગીત સાથે જોડવામાં આવે છે? જવાબ આવશે લોકસંગીત. પ્રશ્ન નંબર 56, વંદે માતરમના રચયિતા કોણ છે? જવાબ આવશે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. પ્રશ્ન નંબર 57, જય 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 ગરવી ગુજરાતના રચયિતા કોણ છે? જવાબ આવશે નર્મદ. પ્રશ્ન નંબર 58, બાંગ્લાદેશના પ્રથમ પ્રમુખ કોણ હતા? જવાબ આવશે શેખ મુજીબુર રહેમાન. પ્રશ્ન નંબર 59, બસુભાઈ રાવત કયા સામયિક સાથે સંકળાયેલા હતા? જવાબ આવશે કુમાર. પ્રશ્ન નંબર 60, ભારતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? જવાબ આવશે સુચેતા કૃપલાણી. પ્રશ્ન નંબર 61, નીચેનામાંથી મૌન વીણા વાદ્ય સાથે કોણ સંકળાયેલું છે? જવાબ આવશે વિશ્વમોહન ભટ્ટ. પ્રશ્ન નંબર 62, ઓમકારા ફિલ્મ શેક્સપિયરના કયા નાટક પર આધારિત છે? જવાબ આવશે ઓથેલો. પ્રશ્ન નંબર 63, ડૉક્ટર અમર્ત્ય સેન કયા ક્ષેત્રમાં જાણીતા છે? જવાબ આવશે અર્થશાસ્ત્ર. પ્રશ્ન નંબર 64, જવાહરલાલ નહેરુનું અવસાન કયા વર્ષમાં થયું હતું? જવાબ આવશે 1964. પ્રશ્ન નંબર 65, આમાંથી કોણ ગઝલ ગાયક નથી? જવાબ આવશે ગુલામ અલી.
પ્રશ્ન નંબર 66, ડિસ્કવરી ઓફ ઇન્ડિયા પુસ્તકના લેખક કોણ છે? જવાબ આવશે જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર 67, શેરપા ટેનસિંગ સાથે એવરેસ્ટ શિખર સર કરનાર નીચેનામાંથી કોણ હતા? જવાબ આવશે એડમંડ હિલેરી. પ્રશ્ન નંબર 68, લક્ષ્મી મિત્તલનું નામ કયા ક્ષેત્રમાં જાણીતું છે? જવાબ આવશે સ્ટીલ. પ્રશ્ન નંબર 69, ભારતના લોહ પુરુષ સરદાર પટેલની પુણ્યતિથિ કઈ છે? જવાબ આવશે 15 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 70, જહાંગીર સબાવાલા કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? જવાબ આવશે ચિત્રકળા. પ્રશ્ન નંબર 71, ભારતની આઝાદી બાદ સોમનાથ મંદિરના પુનઃનિર્માણમાં કયા રાજ્ય પુરુષે આગેવાની લીધી હતી? જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન નંબર 72, રાષ્ટ્રીય યુવા દિન કયા મહાપુરુષનો જન્મદિવસ છે? જવાબ આવશે સ્વામી વિવેકાનંદ. પ્રશ્ન નંબર 73, કયા મહાનુભાવના હસ્તે અલગ ગુજરાતની સ્થાપના કરાઈ હતી? જવાબ આવશે પૂજ્ય રવિશંકર મહારાજ. પ્રશ્ન નંબર 74, દૂરદર્શન પર દર્શાવેલી અંગ્રેજી ભારતી કૃતિ માલગુડી ડેઝ કોની રચના છે? જવાબ આવશે આર.કે. નારાયણ. પ્રશ્ન નંબર 75, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આદ્ય સ્થાપક કોણ હતા? જવાબ આવશે ડૉક્ટર કેશવરાવ બ હેડગેવાર. પ્રશ્ન નંબર 76, શ્રીમતી સુમતિ મોરારજીનું નામ કયા વ્યવસાય સાથે સંકળાયેલું છે? જવાબ આવશે જહાજ વહાણવટું. પ્રશ્ન નંબર 77, નીચેનામાંથી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવનાર ગુજરાતી સ્થપતિ કોણ હતા? જવાબ આવશે બાલકૃષ્ણ દોશી. પ્રશ્ન નંબર 78, નવનિર્મિત સોમનાથ મંદિરમાં પૂજા અર્ચન અને વિધિપૂર્વક જ્યોતિર્લિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરનાર મહાનુભાવ કોણ હતા? જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર 79, અમદાવાદ મ્યુનિસિપાલિટીમાં પ્રથમ મહિલા સભાસદ કોણ હતા? જવાબ આવશે વિદ્યાગૌરી નીલકંઠ. પ્રશ્ન નંબર 80, કોના નામ સાથે કલિકાલ સર્વજ્ઞનું વિશેષણ વપરાય છે? જવાબ આવશે હેમચંદ્ર સુરી. પ્રશ્ન નંબર 81, the wing of fire પુસ્તકના લેખક કોણ છે? જવાબ આવશે ડૉક્ટર અબ્દુલ કલામ. પ્રશ્ન નંબર 82, સાયના નેહવાલ કઈ રમત સાથે જાણીતો છે? જવાબ આવશે બેડમિન્ટન. પ્રશ્ન નંબર 83, પર્યાવરણ સુરક્ષા સંબંધી ચિપકો આંદોલનના પ્રણેતા કોણ છે? જવાબ આવશે સુંદરલાલ બહુગુણા. પ્રશ્ન નંબર 84, સંપૂર્ણ ક્રાંતિ આંદોલનના પ્રણેતા કોણ હતા? જવાબ આવશે જયપ્રકાશ નારાયણ. પ્રશ્ન નંબર 45, સરહદના ગાંધી તરીકે કોણ જાણીતા છે? જવાબ આવશે ખાન અબ્દુલ ખાન.
પ્રશ્ન નંબર 86, ગુજરાતની વિધાનસભા સંકુલનું નામ કયા મહાનુભાવના નામ પરથી છે? જવાબ આવશે વિઠ્ઠલભાઈ પટેલ. પ્રશ્ન નંબર 87, ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? જવાબ આવશે ગોપાલ કૃષ્ણ ગોખલે. પ્રશ્ન નંબર 88, કમા મુનશી કઈ શિક્ષણ સંસ્થાના સ્થાપક છે? જવાબ આવશે ભારતીય વિદ્યા ભવન. પ્રશ્ન નંબર 89, જીત તમારી પુસ્તકના લેખક કોણ છે? જવાબ આવશે શિવ ખેરા. પ્રશ્ન નંબર 90, જર્મનીમાં જાતે બનાવેલો ઝંડો ફરકાવનાર ભારતીય કોણ હતા? જવાબ આવશે મેડમ ભીખાજી કામા. પ્રશ્ન નંબર 91, નીચેનામાંથી કોણ સંગીતકાર નથી? Option A Pranlal Mehta, option B Kshemu Divetia, option C Purushottam Upadhyay, option D Gaurang Vyas. જવાબ આવશે ઓપ્શન એ પ્રાણલાલ મહેતા. પ્રશ્ન નંબર 92, સરદાર વલ્લભભાઈ પટેલ બાબતે સાચું નથી. ઓપ્શન એ દેશી રાજ્યોનું સ્વતંત્ર ભારતમાં વિલીનીકરણ, ઓપ્શન બી વકીલાતનો વ્યવસાય, ઓપ્શન સી ભારતના સંરક્ષણ પ્રધાન, ઓપ્શન ડી બારડોલી સત્યાગ્રહ. જવાબ આવશે ઓપ્શન સી ભારતના સંરક્ષણ પ્રધાન. પ્રશ્ન નંબર 93, આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ શ્રી એપીજે અબ્દુલ કલામે કરેલા ઉચ્ચ અભ્યાસમાં નીચેના પૈકી કઈ બાબત સાચી નથી? Option A Bhabha Atomic Research Institute ઇન્ડસ્ટ્રીયલમાં એન્જિનિયરનો અભ્યાસ, option B Madras Institute of ટેકનોલોજીમાં એરોનિક્સનો અભ્યાસ, option C Indian Institute of ટેકનોલોજીમાં એરોનોટિક્સનો અભ્યાસ, ઓપ્શન ડી નેશનલ ડિફેન્સ એકેડેમીમાં એટોમિક એનર્જીનો અભ્યાસ. જવાબ આવશે option B Madras Institute of ટેકનોલોજીમાં એરોનોટિક્સનો અભ્યાસ. પ્રશ્ન નંબર 94, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કઈ બાબત લાગુ પડતી નથી? ઓપ્શન એ વડોદરામાં નોકરી, ઓપ્શન બી ભારતના બંધારણના ઘડવૈયા, ઓપ્શન સી યુવાનીમાં સશસ્ત્ર ક્રાંતિઓને ગુપ્ત સહાય, option D Thoughts on Pakistan પુસ્તકનું લેખન. જવાબ આવશે ઓપ્શન સી યુવાનીમાં સશસ્ત્ર ક્રાંતિકારીઓને ગુપ્ત સહાય. પ્રશ્ન નંબર 95, ગુજરાતમાં કુમુદિની લખિયા કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? જવાબ આવશે નૃત્યકલા. પ્રશ્ન નંબર 96, ગાંધીનગરને પાટનગર તરીકે વિકસાવનાર કામની શરૂઆત કયા મુખ્યમંત્રીના સમય દરમિયાન થઈ હતી? જવાબ આવશે શ્રી હિતેન્દ્ર દેસાઈ. પ્રશ્ન નંબર 97, ગુજરાતમાં નિર્માણાધીન ક્રાંતિતીર્થ સાથે કોનું નામ જોડાયેલું છે? જવાબ આવશે શ્યામજી કૃષ્ણ વર્મા. પ્રશ્ન નંબર 98, નીચેનામાંથી વહાણવટાની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ મહિલા કોણ છે? જવાબ આવશે શ્રીમતી સુમતીબેન મોરારજી. પ્રશ્ન નંબર 99, કઈ ગુજરાતી મહિલાનું નામ પર્વતારોહણ ક્ષેત્રે જાણીતું છે? જવાબ આવશે છોલા જાગીરદાર. પ્રશ્ન નંબર 100, ભારતની સર્વોચ્ચ અદાલતના પ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ.